આ તો તમને કાંઈ વિશેષ કહેવાનું નથી, ઘણું બધું ગુલાબસિંહે કીધું. માંગીલાલ ભીનો પણ આમ વિસ્તાર જ છે એટલે બધા અમે આવશું, પણ તમને ઠાકોરોને ખાસ કહેવાનું છે કે જેનો પ્રસંગ હોય ને એને ચિંતા કરવાની હોય. તમામ સમાજો તમારી રાહ જોઈને બેઠા, ઠાકોરો કે વોટ તો અમારે હાલવાના. તમે સાઠ સિત્તેર વર્ષથી કાયમી બધાને હાલો છો. આઝાદીના પંચોતેર વર્ષ પછી પહેલી વખત ટિકિટ ગેનીબેનને નહીં, ઠાકોર સમાજને હાલી છે. એટલે જવાબદારી તમારી છે. એટલે કાયમ માટે હર હંમેશા તમે તમામ સમાજોને વોટ આપ્યા છે, તમારો હક છે કે અમે તમને કાયમ આલ્યા છે. બીજી વાત એ છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર આ વિસ્તારમાં આપણે સેટે કઈ લેવા દેવા નથી. તમારા હારા ભલા પ્રસંગમાં બેન ધારાસભ્ય વાવ ના થાય, પણ કાયમી હાજરી તો તમે જ્યારે બોલાવો તો હાલે છે. એટલે તમારી હર હંમેશા તમારી વચ્ચે એક તમારી દીકરી બનીને કાયમ આવે છે. આપણે સેટે શું કામ જવું પડે? એટલે તમે બધા, હું તો તમામ સમાજોને વિનંતી કરું છું, આ ગામમાંથી ચૌદસો નહીં પણ જેટલા છે એટલા હોય સો ટકા વોટ મળે, કારણ કે આપણા આ વિસ્તારના બેન છે, તમારી વચ્ચે છે. અને તમે બધા સાથી ઉપર હાથ મેલીને વિચારજો કે જે ગેનીબેન કામ કરે સામે ઉમેદવાર કરીએ નાખે. અને એ લોકો તો આમ હારવાની તૈયારી ઉપર છે. એટલે કાલે આમ તો મારા ખાસ અંગત મિત્ર છે ભાજપના અધ્યક્ષ, એ એવું બોલ્યા, આખા બનાસકાંઠાનું તમામ સમાજનું અપમાન કર્યું કે કોંગ્રેસની એક મંથરા પર. તમને એમ લાગે કે આ બેન મંથરા છે? એટલે એક ગરીબ સમાજની દીકરીને મંથરા સાથે હરખાવી અને ભાજપના પૂર્વ અધ્યક્ષે કાલે તમામ ઇતર સમાજો અને બનાસકાંઠાની તમામ સમાજોનું અપમાન કર્યું. એમને પણ હું વિનંતી કરું કે એમના કેવા વિચારો આવી જાય, બોલે નહીં, પણ હવે એમની જે હાર ભાળીને બે બાકડા બન્યા છે. ભાઈ, તમને જ્યારે આખા જિલ્લાને પોતાનો પરિવાર માને છે, તમને બધાને ભાઈ ને મા બાપ સમાન માને છે, ત્યારે તમે મંથરા જેવા શબ્દો કરી અને તમામ સમાજને બનાસકાંઠાનું અપમાન કર્યું છે. એ અપમાનનો બદલો લેવાનો સમય આવ્યો છે. એટલે આપ સૌ મતદાનના દિવસે બદલો લો એવી આપ સૌને આશા વિનંતી કરું.